કાંકરેજ તાલુકાના વડા પે કેન્દ્ર શાળામાં તાલુકા કક્ષાનું વિજ્ઞાન, ગણિત અને પર્યાવરણ પ્રદર્શન બે હજાર ચોવીસ યોજાયું. કાંકરેજ તાલુકા વડા ખાતે આવેલ વડા પે કેન્દ્ર શાળામાં જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ તાલીમ ભવન પાલનપુર દ્વારા કાંકરેજ તાલુકા કક્ષાનું વિજ્ઞાન, ગણિત અને પર્યાવરણ પ્રદર્શન બે હજાર ચોવીસ ગુરુવારના રોજ બે કલાકે કાંકરેજ ધારાસભ્ય અમૃતજી ઠાકોર, બનાસકાંઠા જિલ્લા કબડ્ડી એસોસિએશનના સેક્રેટરી જીવણભાઈ જોશી, બનાસકાંઠા જિલ્લા ડીપીઓ વિનુભાઈ પટેલ, જિલ્લા શિક્ષક સંઘના ઉપપ્રમુખ દશરથજી ઠાકોર, કાંકરેજ ટીપીઓ ભરતભાઈ ચૌધરી, કાંકરેજ બીઆરસી મહેન્દ્રભાઈ સુથાર, શિહોરી બીટકે જીતુભાઈ સોલંકી, બીઆરસી કોઓર્ડિનેટર જલાભાઈ દેસાઈ, થરા અનુપમ પ્રાથમિક શાળાના આચાર્ય બિંદેશ્વરી દેવી ઝાલા, રમેશભાઈ ત્રિવેદીની ઉપસ્થિતિમાં યોજાયો હતો. ઉપસ્થિત મહાનુભાવોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી શાળાની બાળિકાઓએ સ્વાગત ગીત દ્વારા મહેમાનોનું સ્વાગત બાદ શાળાના આચાર્ય જગદીશભાઈ ગોસ્વામીએ શાબ્દિક શબ્દો દ્વારા સ્વાગત કરી શાલ ઉઢાડી પુષ્પગુચ્છ આપી મહેમાનોનું સન્માન કર્યું હતું. બાળ વૈજ્ઞાનિકોએ સર્જન કરેલ કૃતિઓને નિહાળી બાળકોને પ્રોત્સાહિત કરેલ. ત્યારે વડા ગામના સરપંચ મોબતસિંહ વાઘેલા, વનરાજસિંહ વાઘેલા સહિત કાંકરેજ તાલુકામાંથી શિક્ષકો, રાજકીય, સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Kankrej.